આગળ વાત કરીએ તો gujarat ના યાત્રાધામ ચાંપાનેર ખાતે ચૈત્રી નવરાત્રીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. pavagadh જતા માચી પહેલા મેઇન રોડ પર સૂર્યચંદનમણી વિસામો બુઢિયા દરવાજા અન્નક્ષેત્ર આવેલું છે. આ એકમાત્ર વિસામો એવો છે કે જે ઘનઘોર જંગલમાં યાત્રાળુઓને વિનામૂલ્યે નિસ્વાર્થ ભાવે આરામ, પાણી અને જમવાની સવલત છેલ્લા 27 વર્ષથી આપે છે. ચૈત્રી અને આસુ નવરાત્રીમાં દરરોજ 20,000થી 25,000થી પણ વધુ ભક્તો ભોજન પ્રસાદનો લાભ લે છે. અમદાવાદના આંબલી બોપલના વતની અને ઠાકોર સમાજના ભામાશાહ તેમજ ઠાકોર કેળવણી સમાજના પ્રમુખ એવા રોહિતજી ચંદુજી ઠાકોર આ વિસામાનું સંચાલન કરે છે. આઠમના દિવસે અહીં ઠાકોર સમાજ અને અન્ય સમાજના અનેક આગેવાનો પધાર્યા હતા. pavagadh ખાતે જયસિંહ ચૌહાણ ઠાકોર, ભરતસિંહજી ડાભી, દિલીપસિંહજી પરમાર, ઠાકોર સમાજના ભામાશાહ રોહિતજી ઠાકોર, રમણસિંહજી ગોહિલ, પંચમહાલ શિવરાજપુર સ્ટેટના રાજમાતા નિર્મળા દેવી અને પ્રવીણસિંહ છત્રસિંહ ઠાકોર સહિતના આગેવાનો આઠમના દિવસે ઉપસ્થિત હતા. આઠમના દિવસે માતાજીના ગરબાનું આયોજન થયું હતું અને નવે નવ દિવસ ભક્તિમય માહોલ રહ્યો હતો.
pavagadh માં મહાકાળીના ચરણોમાં બુઢિયા દરવાજે છેલ્લા 27 વર્ષોથી જેમણે ધૂણી દેખાવીને ભાઈ અમારા gujarat ના ઠાકોર સમાજના અગ્રણી ભામાશાહનું જેનું અમારા સમાજ તરફથી નહીં આખા gujaratમાંથી જેને બિરુદ મળ્યું છે એવા ભાઈ રોહિતજી અને એમનો પરિવાર સૂર્ય ચંદન મણિ નામનો અહીંયા એમને વિસામો બનાવ્યો છે. આજે આ નવરાત્રિના આઠમની દિવસે મા મહાકાળી માતાના દર્શન કરવાનો લાભ મળ્યો. આ વિસામામાં પણ અમે આવ્યા છીએ. અમે જોયું એ પ્રમાણે લગભગ 7 રાજ્યોમાંથી 7 સ્ટેટના લોકો યાત્રાળુ અહીં આવે છે અને દરરોજ 19,000 કરતાં પણ વધારે અહીંયા યાત્રાળુ જમે છે. રોહિતજી ઠાકોર અને એમનો આખો પરિવાર ખૂબ પ્રેમથી બધાને જમાડે છે, માતાજીના ગુણગાન ગાય છે અને મા મહાકાળીના પરમ ભક્ત અમારા રોહિતજી ઠાકોર ના આમંત્રણથી અમે ભાઈ અમારા સંસદીય સચિવ અમારા ભાઈ ભરતસિંહ ઠાકોર અને અમે બધા જ અહીંયા સમાજના અગ્રણીઓ આજે આવ્યા છીએ અને આ ભક્તિનો લાભ અમે પણ લીધો છે. માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ રોહિતજીને આ માટે ખૂબ શક્તિ આપે એમના પરિવાર આ પ્રમાણેની આવી સેવા કરતા રહે, એમને પણ ખૂબ શક્તિ આપે અને અમારા સમાજની ખૂબ લાંબા સમય સુધી સેવા કરે એવા મા મહાકાળીના ચરણોમાં જ્યારે અમે અહીં આવ્યા છીએ ત્યારે મા મહાકાળીને અમે વિનંતી કરીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે આ ભર્યું ભર્યું અત્યારે હજારોની સંખ્યાની અંદર અમે જોયું છે એ પ્રમાણે અને અમને લાભ પણ મળ્યો છે. પ્રસાદ લેવાનો ને પ્રસાદ અમારા હાથે સ્વ કમળોમાંથી હસ્તમાંથી અમને પીરસવાનો પણ અમને લાભ અમને અપાવ્યો છે. ભાઈ રોહિતજી અને એમના આખા પરિવારને અમારા સમગ્ર અમારા ઠાકોર સમાજ વતીથી પણ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સંખ્યાની અંદર યાત્રાળુ અહીંથી જાય છે, પસાર થાય છે. અમારા રોહિતજી ઠાકોર વતી, અમારા ભરતસિંહ ડાભી વતી, દિલીપસિંહ પરમાર અને હું પોતે જયસિંહજી ચૌહાણ વતીથી મા મહાકાળી માતાને અમે પ્રાર્થના કરીએ છીએ, બધાને ખૂબ શક્તિ આપે, ખૂબ શક્તિ આપે.
બોલો મહાકાળી માત કી.